સુરતની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવક પોતાની છાતીમાં કાતર ઘૂસી જતા ગંભીર હાલતમાં સારવાર માટે આવ્યો હતો. આ ઘટનાથી હોસ્પિટલના તબીબો અને સ્ટાફ ચોંકી ગયા હતા. જોકે તબીબોએ તાત્કાલિક અન્ય કોઈ ઈજા ન થાય તે રીતે કાતર બહાર કાઢીને ત્રણ ટાંકા લઈ યુવકનો જીવ બચાવી લીધો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશનો સત્યાવીસ વર્ષીય અખિલ સલીમ ખાન સુરતના પાંડેસરા વિસ્તારમાં ચીકુવાડી ખાતે સિલાઈના કામ સાથે સંકળાયેલો છે. તે તેના ભાઈ અને અન્ય પિતરાઈ ભાઈઓ સાથે રહીને સિલાઈનું કામ કરે છે. આ ઘટનાના દિવસે અખિલ તેના કારીગર મિત્રો સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને તે દરમિયાન કાતરથી કાપડનું કટિંગ કરી રહ્યો હતો. અચાનક જ તેનો પગ લપસ્યો અને તે નીચે પડ્યો. તે દરમિયાન તેના હાથમાં રહેલી કાતર સીધી જ તેની છાતીમાં ઘૂસી ગઈ હતી. આ ઘટના બાદ અખિલના ભાઈ અને અન્ય સાથી કારીગરો તેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સુરત સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. હોસ્પિટલ પહોંચતા જ હાજર તબીબો અને સ્ટાફના લોકો યુવકની છાતીમાં ઘૂસેલી કાતરને જોઈને ચોંકી ગયા હતા. તબીબોએ પરિસ્થિતિની ગંભીરતા જોઈને ત્વરિત કાર્યવાહી કરી હતી. તેઓએ યુવકની છાતીમાંથી કાતર બહાર કાઢી અને તેનો જીવ બચાવ્યો હતો. અખિલની છાતીમાં ત્રણથી વધુ ટાંકા લેવામાં આવ્યા છે. હાલ તે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે અને તેની સારવાર ચાલી રહી છે. અખિલના ભાઈ હલીમ ખાને જણાવ્યું હતું કે આ ઘટના અકસ્માત હતી. ડોક્ટરોની સમયસરની મદદથી તેના ભાઈનો જીવ બચી ગયો છે. અખિલ સ્વસ્થ થયા બાદ તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં.
अ, क्या हुआ था, कैसी घटना हुई थी?
तो ये काम कर रहा था, तफरी मजाक में गिर गया डिफेंस और कैंची खुली रह गई तो लग गया सीने पे।
हम्म।
सिविल हॉस्पिटल लेके आए तो जान बचा लिया है।
अ, क्या काम कर रहा था और क्या हुआ था?
और तो साड़ी कवर बना रहे थे, चैन काट रहा था, तो उसी में हंसी मजाक में कैंची लग गई है।
हम्म। ओके, फिर कब कब यहाँ पे लेके आए थे?
तो यहाँ पे लेके आए थे साढ़े पाँच बजे, तो निकाल लिया है।
हम्म।
सब कुछ कराने के बाद बच गया है जान वान और दर्द दर्द नहीं है, ठीक ठाक है।
हम्म।